ભેટ બોલાતી હોય ભગવાન.
હા હા.
અને જો આ ભેટને ભાઈ તાલીથી વધાવી દે, આમાંથી કાંઈ ન દે ને તો દસ ટકા રૂપિયા ધર્માદામાં જમા થઈ જાય.
બરાબર, એ શિખા, એ કઈ રીતે વળી?
હા, એમાં શું છે કે જ્યાં બાર બીજના ધણીનો પાઠ જ્યાં મંડપ હોય, એમની અંદર કૃષ્ણ લીલા રમાતી હોય, એમાં આજ વાળા એક હજાર થી માંડી પાંચસો, પાંચસો થી માંડીને હજાર સુધીનું દાન મળતું હોય.
હા હા, હા, હા હા.
અને જો આમ ખરા દિલથી તાલી પાડે ને, આ બેઠા એમાં કોઈને ખબર નથી કે જમણા હાથમાં લક્ષ્મીની રેખા છે, ડાબા હાથમાં ધન રેખા.
બરાબર, શેની શિખા? બરાબર.
એમની અંદર આવી જો ભેટ બોલાતી હોય અને ખરા દિલથી આમ તાલી પડી ગઈ અને બે રેખા ભટકાઈ ગઈ ખુલી ગઈ, પછી ને કાંઈ કરવું જ ન પડે.
હા હા, હા હા, બરાબર, એટલે
વાડીએ જવાનું બંધ,
બરાબર,
ભેહું સારવાનું બંધ, દૂધની ડેરીએ જવાનું બંધ, આફેડા રૂપિયા એના ઘરમાં ભટકાય.
બરાબર, હા, એ તો બહુ સારું કહેવાય છે.
એમાંય ભગવાન જો ઈનો પાડોશી રૂપિયા વાળો હોય ને, તો આના ઘરના ઉંદેડા ઓલા રૂપિયા ઢહડીને આ ઘરમાં ઠપકા દે.
હા,
આવી મિત્રો કલિયાની કૃપા થઈ જાય કે સમય સમય બલવાન લઈ પુરુષ બલવાન કે કાબે અર્જુન લૂંટ્યો એહી ધનુષ એહી બાણ. સમય પ્રમાણે દાન દઈ જાય, સમય પ્રમાણે દાન લઈ જાય, સમય પ્રમાણે ખાઈએ, સમય પ્રમાણે ખવડાવી જાય, સમય પ્રમાણે બેહી જાય, સમય પ્રમાણે ઊભો થઈ જાય. આનું નામ સમય વેચતો કહેવાય કે આજની દાડે વાગેની ટોકરી તો ટોકરી શું કામની, લીધી હોય લોટરી અને લાગે નહીં તો લોટરી શું કામની. એક ને એક દીકરી હોય, હકા બાપનું કયું ન માને તો મિત્રો દીકરી હું કામની. અને મિત્રો આજ ખીરસરા ગામ મળ્યું હોય, જ્યાં તમને કહું કૃષ્ણ લીલા રમાતી હોય, એક હજાર થી પાંચસો રૂપિયાનું દાન મળતું હોય ને એમાં તમારી આ ખોપરી ન હલે તો ખોપરી હું કામની. હવે તો દાબો
ભાઈ ભાઈ.
એક તો મેં ખાસ રિક્વેસ્ટ કરી દઉં કે માખણ નાખીને બનાવો કઢી, એક ચમચી હળદર ન નાખો એટલે કઢી નકામે. પછી ગમે એવા હાહરા રૂપિયા વાળા હોય, હયાતમાં હાહુ ન હોય ને હાહર વેલે નકામી, કારણ કે હાહુ સિવાય કોઈ એમ નહીં કે અમારે ભૂરો આવ્યા ભૂરો આવ્યા.
હા સગા,
મારે જાવું બરસાના ગામ રે,
હા સગા,
મારે કરવા પ્રભુ.
એને નાને નાય એજી નારને નારે નારને હે ના હે ના તારે જાવું વરસાના એજી ગામ રે તારે કરવા પ્રભુ જીના
ગોળ પ્રભુ મને લોખીન આપો, જાઉં બરસાના ગામ હે.
એજી કાગળ તું જાને હવે આપો સખારે જાવો બરસાના.
જય હો.
હે કાગળ પ્રભુ મને લોકીન આપ્યો, જાઉં બરસાના ગામ હે.
સર્વે ગોપીને સખા સર્વે સર્વે ગોપીને સખા સંદેશો દેજે.
સર્વ ગોપીને વાલા સંદેશો આપો.
સર્વે ગોપીને સખા સંદેશો દેજે.
સર્વ ગોપીને વાલા સંદેશો આપો.
એ જામુરુ લાવન, એ જામુરુ લાવન ધામરે તારે કરવા પ્રભુજીના કામ.
હે આવું વૃંદાવન ધામ રે મારે કરવા પ્રભુજીના કામ.
એ વનરાવન મારા સરમીશું.
વન રાવણ મારા સારમીસો,
વનના વન મારા સરમેશો,
વન રાવણ મારા સારમીસો,
શરદ પૂનમની રાત પૂનમની રાત પૂનમની રાત,
તે પૂનમ મની રે
એ પુરુષોત્તમ પ્રભુ પ્રાણ હમારા,
પુરુષોત્તમ પુરુષોત્તમ વાલા પ્રાણ હમારા, પુરુષોત્તમ પ્રભુ
એ ચરણ કમલ ચિત, એ ચરણ કમલ ચિત ધામરે તારે કરવા પ્રભુજી નકા.
શરણ કમલ સીત ધામ રે મારે કરવા પ્રભુ ના કામ.
આ તારે જાઉં બરસાના એ ગામ રે, આ તારે જાઉં બરસાના ગામ રે, એ તારે કરવા પ્રભુ.
રામદેવજી મહારાજ કી જય.
એ જાવા એ દે બરસાના ગામ, સખાજી આવે એ તું જાવા દે બરસાના ગામ, સખાજી આવે, સખાજી આવે, સખાજી આવે જાવાને બરસાના ગામ.
જાવા દે બરસાના ગામ, જાવા દે બરસાના ગામ, સખાજી મને જાવા દે બરસાના ગામ, સખાજી સખાજી મને, સખાજી મને જાવા દે બરસાના ગામ.
કાગળ થોડા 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 કાગળ થોડા ને હેત ઘણા રે, મુખેથી કાયા નવ જાય. રત્નાગર તો સાગર ઘોઘાવે ને ગાગર માનાવ સમાય. સખાજી હવે, સખાજી હવે, સખાજી હવે જાવાને બરસાના
જાવા દો બરસાના ગામ, જાવા દો બરસાના ગામ, સખાજી મને જાવા દે બરસાના ગામ, સખાજી મને, સખાજી મને, સખાજી મને જાવા દે બરસાના ગામ.
નર નર ના નર નાર ના નર નર ના નર ના ના. તમે ગોકુલથી બરસાન જાવ લખવો કાગળિયો હરિ ના પ્રેમનો.
તમે ગોકુલથી બરસાના ગાવ લખિયો કાગળિયો રે પ્રેમનો.
એ રામને વાલી વાલી રામ કરીને,
રામને વાલી વાલી રામ કરી રે,
એ સીતાને વાલા સીતાને વાલા એના રામ લખવો કાગળિયો હરિ પ્રેમનો.
સીતાને વાલા, હા સીતાને વાલા મારા રામ, કાગળિયો હરિના પ્રેમનો.
જોયું ને?
હવે છોકરા નોખા થઈ જાય ને તો કોઈ બીતા નહીં, ભગવાન જેવા ભગવાન એ વેશમાં ગોઠવાઈ ગયા.
એ સખા, કેમ તને શું તકલીફ પડી ગઈ?
હા, તકલીફ તો પડે ને વાલા.
કેમ શું થયું?
હજી અહીં રાધા ગોપીને તેડી ન પૂગ્યો ત્યાં તો તમે વૈશમાં ગોઠવાઈ ગયા ને અમે તો ડેટકાની જેમ કાંઠે આટા મારીએ.
હા હા, એ સખા, એવું ના હોય. હું તો મારા સુરમાં એટલો લીન હતો કે મને ખબર નહીં કે મારી આજુબાજુ કોણ હતું સખા.
તમારો એકનો વાંક નથી, આ બેઠા એ બધાયનો વાંક છે.
તો એ બધાનો શું વાંક છે સખા?
હજી તો રાધા ગોપી ખાલી શૃંગાર પહેરીને આવ્યા તો બધા થર કેવા થઈ ગયા.
હા, એ સખા, એવું ના હોય, એ બધા પણ પોતપોતાના સુરમાં લીન હોય સખા.
ના વાલા ના, ઓલા વિદ્યા વાળા બે ભાઈ છે ને ઈ ત્રાહા થઈ ગયા.
સખા, મેં તને હમણાં કહ્યું નહીં, એ પણ એમના સુરમાં લીન હોય સખા.
નહીં ભગવાન, અત્યારે પચાસ લાખ થી એક કરોડ ના મકાન બનાવો ને બે નવયુવાન ઇન્સર્ટ મારીને આખો દી ફરિયામ રખડે ને તો ઓસરીમાં રદી ના આવે.
હા, હા, એમ
પણ એક બાટું બોબડું જો હેઠો પૂરીની ઉંમરે બેઠું હોય ને, આખા બ્લોકમાં રદી આવે.
હા, એ તો સંસારનો નિયમ છે સખા.
શીખવાડ્યું ને, હાલો માતાજી હાલો, પાછો આખા બગીચા એવા લાગે.